તમે તો બહુ ભોળા માણસ છો, તમે તો બહુ ગોડા માણસ છો, તમને તો કોઈ ખબર નહીં પડતી, યા તો પછી તમને તો આખી દુનિયા છેતરી જાય છે, બરાબર? તો આ બધા શબ્દો તમે લોકોએ હોભર્યા છે. કુટુંબની અંદર એવો વ્યક્તિ કે જેના લીધે, કે જે ભોળા માણસના લીધે આખા કુટુંબ હેડતું હોય, આખું ઘર હેડતું હોય, જે ભોળો માણસ બધી ખબર હોવા છતાં છેતરાઈ જતો હોય, ઓ ખાડા કોણ કરતો હોય, આખી દુનિયાનો મેણો હોભરતો હોય અને હોજે થાકીને ઘેર આવે એટલે ઘણી વખતે એના આવા શબ્દો હોભરવા મળતા હશે. તમારામાંથી પણ ઘણા બધા લોકોને એવો અનુભવ હશે કે તમે પણ હોભરેલા જ હશે કે કુટુંબની અંદર, ફેમિલીની અંદર આપણને બધા લોકો એવું કહેતા હોય કે તમને તો કોઈ ખબર નહીં પડતી હોતી. અને ભોળા હોવું અને મૂર્ખ હોવું એમાં બહુ બધો ફેર હોય છે. ઘણી વખતે આપણને સંબંધોની અંદર કે કુટુંબની અંદર, પરિવારની અંદર કે મિત્રતામાં એ બધી ક્લિયરલી ખબર હોય છે, ક્લિયર કટ આપણને એ વસ્તુની ખબર હોય છે કે કોણ વ્યક્તિ સાચો, કોણ ખોટો, કઈ જગ્યાએ કયો ખેલ રમાઈ રહ્યો હોય છે. પણ ઘણી વખતે આપણે લોકો સંબંધ સાચવવા માટે આપણું કુટુંબ વિખરાઈ ના જાય, બધા લોકો છૂટા ના પડી જાય, એટલે આપણે જોઈને જોઈને ભોળા બનવું પડે, મૂર્ખાઈ બનવું પડે અને ડફોરે બનવું પડે. તો એનો મતલબ એવું નહીં હોતો કે આપણને કશું ખબર નહીં પડતી હોતી. તમે જોઈ લો કે દિવાળીનો તહેવાર હોય, ગમે તે તહેવાર આવે, કુટુંબની અંદર કોઈ પ્રસંગ આવે, અવસર આવે, એટલે કુટુંબની અંદર એક એવો વડીલ હોય કે એક એવો વ્યક્તિ છે કે જેના ઉપર આખી ફેમિલી ડિપેન્ડ છે. અને એ જ વ્યક્તિ કે જેને તમે લોકો ભોળો કહી રહ્યા છો, મૂર્ખ કહી રહ્યા છો, એ વ્યક્તિ ભોળો અને મૂર્ખ આખી દુનિયામાં ફરે તમારા માટે, ના હોભરવાનું હોભરે છે, ના હોભરવાનો મેણો હોભરતો હોય છે. ના ઈચ્છા હોય તો ભલે ઘણી વખતે રાત્રે એને ઊંઘ આવી હોય તો ઊંઘ આવી હોવા છતાં પણ ઉજાગરા કરતા હોય, ઊંઘ પૂરી ના થઈ હોય એમ છતાં પણ સવારે વહેલા ઉઠીને નોકરી ધંધા જવું પડે, પૈસા કમાઈને ઘેર ઘેર આવતો હોય. અને ઘણી વખતે એવું પણ આપણા મનમાં થાય કે આપણે નોકરી ધંધા ઉપરથી આખી દુનિયામાંથી થાકીને વ્યક્તિ ઘેર આવે એવી આશામાં ઘેર આપણે દુનિયા થાક્યા, નોકરી ધંધાથી થાક્યા, ઘેર આવીને આપણને શાંતિ મળે. પણ ઘણી વખતે ઘેર આવીએ એટલે માહોલ એવો હોય ને કેમ થાય કે ઘેર જ નહીં જવું. તો શું સમજવું કે દુનિયા થાકેલો વ્યક્તિ તો દુનિયા થાકેલો વ્યક્તિ આરામ કરવા માટે ઘેર જાય, તો ઘરનો થાકેલો વ્યક્તિ કયો જાય? આ ઘણા બધા લોકોનો સવાલ છે. લોકો એમનેમ જ આત્મહત્યા નહીં કરતા હોતા. કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે ને એના ઘણા ટાઈમ પહેલાં એ વ્યક્તિ ઓલરેડી મરી ગયેલો હોય છે. ઘણા બધા લોકો તમે એવા કિસ્સા વાપરતા છો કે કોઈ કેરોસીન સોટીને મરી ગયું, આગમાં દાજીને મરી ગયું. તો એ વ્યક્તિ આગમાં તો ભલે અત્યારે તમને એવું લાગે કે તાજું તાજું વ્યક્તિ કેરોસીન સોટીને કે આગમાં દાજીને મરી ગયો હોય, પણ ઓલરેડી એ વ્યક્તિ ઘણા સમયથી અંદર અંદર બળતો જ હોય છે, દાજી રહ્યો હોય છે.
એટલે તમે જોઈ લો, પહેલાંનો એક જમાનો હતો કે આટલો બધો હાર્ટ એટેકના નહોતા આવતા કિસ્સા. અત્યારે તમે જુઓ, મોટાભાગે પુરુષોનો જ કેમ હાર્ટ એટેક આવે છે, એનું કારણ તમે લોકોએ જોયું? પુરુષ સહન ઘણું બધું કરી લે, પણ કદી તમને જતાવશે નહીં એવું. તકલીફ ઘણી બધી હોય, પણ હસતા મોઢે ફરતો છે તો ફેમિલી ઘરવાળાને ફેમિલીવાળાને એવું લાગતું હોય કે આ ભાઈને તો કોઈ તકલીફ નહીં, જલસા છે. ખરેખર જો આવા પુરુષને ધ્યાનથી પૂછવામાં આવે ને કે એની લાઈફની અંદર હું તકલીફો છું, તો ફેમિલીવાળા વિચાર કરી લો કે જે વ્યક્તિને આપણે ભોળો કહીએ છીએ, ગોડો કહીએ છીએ, એ વ્યક્તિ આપણા માટે આટલું બધું જતું કરે, આટલું બધું કોમ્પ્રોમાઇઝ કરે, આખી દુનિયાનું ખબર છે, એમ છતાં આપણને ગોડો કહીએ એમ છતાં પણ આ વ્યક્તિ આપણા માટે રાત દિવસ એક કરીને મજૂર કરીને એના લીધે આપણે જીવી રહ્યા છીએ. અને પોતાની ફેમિલી હોય એટલે આપણે હોભળવું પડે, સહન કરવું પડે, વેઠવું પડે ઘણી વખતે. પણ જેના માટે આપણે લોકો જીવતા હોય, આખી દુનિયાભરના લોકો લડતા હોય, કોમ્પ્રોમાઇઝ કરતા હોય, ઘણી વખતે માણસની દુવિધા એવી હોય છે ને કે આખી દુનિયાના બધા માણસો સમજી શકે આપણને, પણ સાલું આપણો ઘરવાળો જ આપણને ના સમજી શકે, એટલે બહુ કાઠું પડે. અને દુનિયાના લોકો મેણું મારે ને તો એ ટાઈમે માણસ સહન કરી શકે, પણ પોતાનું માણસ કે પોતાના ઘરવાળો મેણો મારે ને તો વ્યક્તિ સહન ના કરી શકે. અને પછી વ્યક્તિનાથી સહન ના થાય, કોઈને કહી ના શકે અને ઘરવાળો ના સમજી શકે. એટલે કોઈ તો વ્યક્તિઓને હાર્ટ એટેક આવતો હોય, કોઈ તો કોઈ ઘરે ફોસો કરીને મરી જાય, કોઈ દવા પી લે, કોઈ કેરોસીન ચોટીને મરી જાય અને વ્યક્તિ મરી જાય. અને ગામના બધા એવા લોકો કે ફોર્માલિટી કરવા માટે, હારા બનવા માટે આવીને બેસી ઘેર, પછી વાતો કરશી કે આત્મહત્યા ના કરાય, આત્મહત્યા તો બહુ મોટું પાપ છે, હિંમત રાખવી. પણ આવા જ માણસો કે જ્યારે એ વ્યક્તિ તકલીફમાં હોય, હેરાન હોય, પરેશાન હોય, ખબર હોય બધા લોકોને કે આ વ્યક્તિ તકલીફમાં હોય, એક રૂપિયાની મદદ ના કરે. પછી પેલી કહેવત યાદ આવે કે જીવતા માણસ જોડે બેસતો નથી માણસ, અને મર્યા પછી લોકો બેસણો રાખે છે. વાહ રે માનવી તારી ભવાઈ. જેટલા બી લોકો માણસના મરી ગયા પછી આખું ગોમ ભેગું થઈને જે બેસના બેસવા આવશે ને, એ મય 2-5% લોકોએ જો એ વ્યક્તિ જીવતા જીવ ખાલી આવીને એવું પૂછ્યું હોત ને કે ભાઈબંધ બોલ તને તકલીફ છે, તો ગામના બધા લોકો ભેગા થઈને ખાલી થોડી થોડી મદદ કરે ને તો પણ એ વ્યક્તિ આપણી વખતે વચ્ચે હયાત હોત, કદાચ આજે જીવતો હોત. પણ દેખાવની દુનિયા છે, સારા દિવસોમાં 100 લોકો વગર બોલાય આવશે અને જરૂર પડે બોલાય આવું એ તો બોલાય તો બોલાય સતત નહીં બના, પણ કોઈ વ્યક્તિને ખબર પડે ને કે ફલાણા ભાઈ તકલીફ છે, એના કોઈ જરૂર છે, તો મારા પછી આપણે ફોને ના ઉપાડે. બાકી તમે બધા લોકો સમજદાર છો, તારંગા અમે લોકો ફરવા આવ્યા હતા આજે. બેસતા વર્ષનો દિવસ તો નહીં, આજે બેસતું વર્ષ જેવું, એના પછી પડતર દિવસ જેવો. આજે ભાઈ દૂજ છે, બરાબર? ભાઈ બીજના દાડા લોકો આવું ફરવા, અલગ અલગ જગ્યાએ ફરવા જવાય. આપણને તો એવું લાગ્યું કે પ્રકૃતિના ખોરા આપણે જઈએ ફરવા. વકન જઈએ તો મસ્ત ઠંડો ઠંડો વાયરો આવે, મગજ આમ એકદમ શાંત થઈ જાય. દિવાળીનો તહેવાર આવે, લોકોના મનમાં ઉત્સાહ હોય કે દિવાળી આવી, દિવાળી આવી. પછી એ ઉત્સાહ આપણો એવું થઈ જાય કે હવે પાછું નોકરી ધંધા જવું પડશે. તમે જુઓ, દિવાળી પહેલાં લોકો સિટીમાં તમે જુઓ કે રેલવે સ્ટેશન હોય કે બસ સ્ટેશન હોય, કેટલા લોકો ભેગા થઈને જતા હોય ગામડે. મોટો મોટો તહેવાર આવે એટલે લોકો ગામડે જતા હોય તહેવાર મનાવવા માટે. આ વસ્તુ આપણને શું સૂચન આપે છે કે આ વસ્તુ આપણને શું બતાવે કે સુકૂન તો ગામડાની અંદર છે, સિટી એ લોકોની મજબૂરી હોય છે, ઘણી વખતે જરૂરિયાત નહીં હોતી. એટલે તહેવાર પૂરો થાય એટલે લોકો એવું વિચારે કે કાશ હજુ 2-3 દિવસ તહેવાર થોડો લંબાણો હોત, કે તહેવાર થોડો લાંબો હોત તો આપણે ગામડા રોકાઈ હોત. પણ મજબૂરી નામની એક ચીજ હોય ને, નેના હતા બાપા બધું ચલાવતા ઘર, એટલે આપણને નહોતો બધો ખ્યાલ આવતો, પણ મોટા થયા એટલે જવાબદારીઓ માથા આવે એટલે ખબર પડે કે ઘર કેવી રીતે ચલાવવું અને બાપુ આપણું કેવી રીતે પૂરું કરતા. વિડીયો બહુ લાંબો થઈ જાય છે, એટલે ટૂંકમાં તમને એટલું જ કહેવા માગું છું કે દિવાળીએ આવે જાય, તહેવારે આવે જાય, અને કોઈક તમને ગોડા કે મૂરખ કે ડફોર કે, જો આપણે એટલા બધા ચતુર બની જઈએ ને ખરેખર લોકો આપણને જેટલા ગોડા સમજે, મૂરખ સમજે છે, અને આપણે જો ચતુર બની જઈએ ને તો આપણા એક સંબંધ ના હચવાય, ના પતિ પત્નીના સંબંધ હચવાય, ના ભાઈ ભાઈના સંબંધ હચવાય કે ના મિત્રના સંબંધ હચવાય. એટલે ઘણી વખતે આપણે સંબંધોની અંદર એડજસ્ટમેન્ટ કરવું પડે, જતું કરવું પડતું હોય છે. કોઈ પણ માણસ 100% પરફેક્ટ નહીં હોય, તો દરેકની અંદર કોઈક ના કોઈક ખોમી હોય છે. એટલે ઘણી વખતે બી આપણે એવું વિચારી લેવાનું કે ભાઈ તમારા માટે સંબંધ મહત્ત્વનો છે કે તમારો ઈગો મહત્ત્વનો છે. ઘણી વખતે આપણે આપણા ઈગોને એવડો મોટો બનાવી દઈએ ને કે સંબંધ ભૂલી જઈએ, વ્યક્તિને ભૂલી જઈએ, વર્ષો જૂનો સંબંધ આપણે લોકો તોડી નાખીએ આપણો ઈગો સેટ, આપણો ઈગો મોટો કરવાનો, આપણો ઈગો સંતોષ કરવાનો. એટલે કોઈ વ્યક્તિ પરફેક્ટ તો નહીં હોવાનો, દરેકને અંદર કોઈક ના ખોમી હોવાની. હા, એવું નહીં હોતું કે આપણે ખબર નહીં હોતી, બધી જ આપણને ખબર હોય છે. ઘણી વખતે બધી બધી ખબર હોવા છતાં પણ આપણે ચૂપ રહીએ છીએ, મૂર્ખ બનીએ છીએ, ઓ ખાડા કોણ કરીએ છીએ. શાના માટે? સંબંધ સાચવવા માટે, કુટુંબ વિખરાઈ ના જાય એટલા માટે. બાકી જો બધા આવી રીતે ચતુર બનીને બેસી જાય ને ઘેર, તો આ સંસાર ચાલશે જ નહીં. કોણ વ્યક્તિ પરફેક્ટ હતો? દરેક વ્યક્તિના આમ કંઈક ના કંઈક ખામીઓ જોવા મળશે, પ્લસ પોઈન્ટે જોવા મળશે.
ગમે એટલો ખરાબ વ્યક્તિ છે તો એની અંદર કોઈકનો પ્લસ પોઈન્ટ હોય તો આપણે પ્લસ પોઈન્ટ પર ધ્યાન આપીએ. ખોમીઓ ના જોઈએ. ખોમીઓ તો તમારામાં છે, મારામાં ખોમીઓ છે. એવો એક વ્યક્તિ બતાવો કે જેની અંદર કોઈ ખોમી ના હોય. આપણે બીજાની ખોમી કાઢીએ, કોઈની ખોમીઓ બતાવીએ, એના પહેલાં એકવાર આપણે પોતાની જાત હું નજરમાં જોઈ લઈએ કે મારી અંદર કોઈ ખોમી હોય કે નહીં ખોમી હોય. અને તમને તમારી જાત, તમે જેટલા ઓળખો એટલું બીજું કોઈ નહીં ઓળખે. એ તમને બી ખબર હોય કે તમારી અંદર ખોમીઓ છે એ, બરાબર? એટલે બીજાનો દોષ બતાવવા પહેલાં, બીજાના મૂર્ખ કીધા પહેલાં એકવાર પોતાનો હું નજર મારી લેવી. એવું ના થાય કે આપણે દર વખતે આપણો દોષ આઈનાનો કાઢીએ અને ખરાબ આપણો ચહેરો હોય. વાત એવી છે. બાકી તમે બધા લોકો સમજદાર જ છો. જો ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, તમારો પ્રતિભાવ છે, બરાબર? આપણે આવા નવા વિડીયો બધા બનાવતા રહીશું. જય માતાજી.